હેલો, કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. જો આપણા ભોલાભાઈ આવી ગયા છે. હેલો, અત્યારે છે આપણે વાડીમાં. તો આ જો આપણો આંબો છે, જો મોર આવી ગયો છે આંબામાં. ભોલાભાઈ કે કેરી જલ્દી થાય તો સારું એમ. તો કેરી થાય તો કે પાછો આવી. હું કહું, તું તો આવે જ છો, આવે તો કેરી થઈ જાય પાછી આ વખતે. તો મોર આવવાની શરૂઆત થઈ ગઈ છે ઉપરથી. જો ગયા વર્ષે કરતાં ત્યાં થોડોક ફાલ થોડોક મોડો આવ્યો છે, પણ આવી જશે ટાઈમે કેરી. શું કેવું ભોલાભાઈ તમારું?
હા, આવી જ જાય જ ને ભાઈ.
તો ભોલાભાઈ કહે છે કે આ આંબામાં તો મોર આવ્યો હોય કે લીંબુમાં, એની કરતાં લીંબુમાં વધારે છે. એની વાત સાચી છે, આંબા કરતાં વધારે ફાલ તો લીંબુમાં આવ્યો છે. જો હવે લીંબુ. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. અમારા ભોલાભાઈ હાસુ નથી માનતા. કયો વિડીયો હાસુ નથી માનતા તમે?
પપૈયા વાળા, પપૈયામાંથી પૈસા નીકળે એ વિડીયો.
એ ખોટો છે એમ?
હા.
તો એ વિડીયો હાસો છે. ભાઈ ભોલાભાઈ કહે છે કે એ વિડીયો ખોટો છે. તો આપણે
100% ખોટો છે, નકર સબૂતી માગું છું. અત્યારે જવી છે એ જગ્યાએ, જે જગ્યાએ છે.
બ્લોગમાં કઈ બન્યા રહીજો. આપણે જઈએ છીએ એ જગ્યાએ પપૈયામાંથી પૈસા કાઢ્યા હતા. તો ભોલાભાઈ લઈને જવાના છે લાઈવ દેખાડવા કે ખોટું છે કે સાચું છે એમ. બરોબર?
હાલો.
તો હાલો જઈએ આપણે. એને વિડીયો બે વાર પોઝ કરીને જોયો કે હમણાં દેખાય એમ, ત્યાં ભૂલ કાઢું, પણ ભાઈને કાંઈ ભૂલ દેખાણી નહીં વિડીયોમાં. તો આપણે લાઈવ દેખાડી દઈએ.
હવે લાઈવ ડેમો લેવા જવાનો છે ભાઈ, લાઈવ ડેમો.
હા, તો લાઈવ બતાવી આપણે પપૈયામાંથી પૈસા કેવી રીતે નીકળે, બરોબર ને?
એવું.
તો આપણે લીંબુમાં પાણી વધ છલકાઈ ગયો છે. વાળવાની ઈચ્છા હતી નહીં આમાં પાણી, પછી નિરાતે પાછું એવું હતું, પણ વધ છલકાઈ ગયો છે. આ બેમાં આવે છે, આમાં જાય છે અને આમાં જાય છે. અત્યારે જો વાદળા થઈ ગયા છે, તડક્યો નથી. વાદળા કેવો જો, આવું વાતાવરણ છે અત્યારનું. આ છે આપણા લીંબુડા. વાતાવરણ આવું થઈ ગયું તો ગરમી વધારે થઈ ગઈ એવું લાગે છે. ગરમી લાગે છે બહુ, તડક્યો નથી પણ પવન નથી હારો હેર. તો આગળ બ્લોગમાં બન્યા રહીજો. હવે જવું છે ઘરે જ જવું છે, જઈ ઘરે જઈને બનાવીએ આગળ. હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો ઘરે અત્યારે કોઈ છે નહીં. ટાઈગર ભાઈ જો શાંતિથી સૂતા છે, આપણે છીએ એકલા. જઈ ધાબા પર આટો મારીએ, જોઈએ કાંઈ કોઈ દેખાય છે કે નહીં આજુબાજુમાં. મમ્મીને ગયા છે બહાર. હા, અહીંયા આડું મૂકી દીધું લાગે. હા, એટલે વિચાર કુકુ, અમારો કુકુ ધાબા પર જઈને પાછો આવે, ધાબા પર ચડીને પાછો આવે, પણ અહીંયા આડું હતું એટલે ભાઈ ઘડીકથી પાછા નીચે આવી જતા હતા. હવે આવું 4, 4:30 જેવું થયું છે. બધા પોતાનું કામ કરતા છે, આપણા થઈ ગયા નવરા અત્યારમાં. તો જઈએ હવે ક્રિકેટ રમવા જવાનું પ્લાન છે. બધા ભાઈબંધો રમે છે, જઈએ ઘડીક કોઈ બાજુ. કાકા અમે વાડીમાં છે.
છે રવિવાર, તો જવું તો ક્રિકેટ રમવા, પણ અત્યારે જવાનું છે આપણે મંદિરે જવાનું છે. જો કે દર રવિવારે આપણે જઈએ છીએ માતાજીના મંદિરે, અમારા ગામમાં બ્લાડદેવમાનું મંદિર છે, તો ત્યાં જઈ દર રવિવાર જઈએ છીએ. તો રમવા જવાનો પ્લાન કર્યો હતો, ત્યાં યાદ આવી ગયો, હવે મંદિરે જવાનું છે. તો હમણાં જઈશું મંદિરે અને તમને બતાવ્યું મંદિર. આપણે એક બ્લોગ બનાવશું મંદિરનો તે, ત્યાં અમુક અમુક જે રિયલ સ્ટોરી થયેલી છે, એટલે બાપુ જ્યાં પૂજારી છે, પૂજારી આપણે જોડે તો આપણે બ્લોગ બનાવશું થોડાક ટાઈમમાં. તો થોડાક થોડાક દિવસો પછી બનાવીએ આપણે. ટાઈગર ભાઈ છે આ ફૂલ આરામમાં. હે ટાઈગર. તો આપણે અહીંયા બ્લોગનો એન્ડ કરવી. જો અત્યારે મેળ આવે તો માતાજી જઈશું આપણે, ત્યાં જાવ કે જવાનું જ છે. તો આ બીજો બ્લોગ બનાવીશું આપણે માતાજીનો ત્યાં, બ્લાડદેવ માતાજીનો મંદિરનો. તો આપણો નાનો એવો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો મને બેન આવે છે એટલે મારે બેનને બેને જવાનું છે. તો આવજો, બાય.